વરસે છે, બહુ વરસાદ આવ્યો હો.
આજ તો મેં ઓલું ખોદીને આ બધું નાખ્યું, આ પાણી ભરાતું હતું.
હા,
મેં કીધું આ ઓછીમાં આવે છે, થાકી જતી, નાખી દો કપસા બપસા.
હવે મેં કીધું વરસાદ રહે તો આપણે ભીખું વોન તેડવા ગઈ, વરસાદ રહે ભીખાન વોન તેડવા ગઈ, પણ વરસાદ કાંઈ રહેતો નથી.
પણ આમાં ક્યાં જાવું? આપણે જાવું છે, પણ આમાં કઈ મેળ આવે તો જઈએ ને.
હા હા, એમ
એમ હું કહું, કામ કર્યું તો આપણે એને ફોન કર્યું,
ફોન કરીને એને અહીં બોલાય પેલા તું.
એનું બોલાવું.
હા
તમે વાત કરો ને એની હારે, હું તમને ફોન કરીને દઉં.
હા, એમ કરે.
હાલો હાલો, રિંગ જાય છે, રિંગ જાય છે.
હલો
લે, આ તો પતર નો ફોન.
ભીખા, અરે ક્યાં છો તું?
હા પતર બોલો.
ઘરે છો?
ઘરે તો પતર આ થાંભલા ઉઠતું
આવી જાય છે.
એ અહીંયા આવ્યો ને?
કેમ નથી? તો વરસાદ બહુ છે, તમે નથી ગયા છે?
ના ના, વરસાદ છે એટલે નથી જવાનું. તું અહીંયા આવ, પછી આપણે પલાણ કરીએ.
થોડા થાંભલા રહ્યા તો પતર ઉચકી ના આવો.
એમાં હું થયું ભીખા, હું જાતો હતો પણ સીમાડા બહાર નીકળ્યો ને ત્યાં મોટરસાયકલમાં આવડો મોટો ડૂટો નીકળ્યો, સમજ્યો?
હા હા હા, દૂધો નીકળ દૂધો.
આવડો ડૂટો, આવડો મોટો ડૂટો.
અલ અલ ભાલે કીધી.
હા, અને મેં કીધું હવે જો પેટ જાવું ને ભડાકો થાય તો પછી પાછો કેમ આવે?
હા બરોબર.
એટલે પછી હું પાછો ઉઈ આવ્યો. મેં કીધું ભીખાને ફોન કરું, એ અહીંયા આવે પછી એની ગાડી લઈને જઈએ.
હા
કીધું
છે તમારી અંદર દૂતો નીકળ્યો, મોટો ધબરો.
ડૂટો નીકળ્યો આવડો મોટો, સમજાય?
એને કયો અહીંયા આવે?
એટલે તું આવ્યો અહીંયા ઠામણા ધોઈ.
હું આવું થોડો થાંભલા રહ્યા છો, આ કૂતરા લસપસ લસપસ કર્યા કરે, ધોઈ નાખશે.
હા હા, એમ તો એ ધોઈ નાખશે, તું ન ધોતો.
પણ એમાં શું છે તો થળું કરી એવું કરે, સમજ્યા?
હા, એ એ હા હા, આવે છે લે,
હું આવું. હા
ફોન તો કાપો, આવડે કઈ નહીં ને.
આવે છે લે, તારો ભાઈ આવે છે.
હવે છે
હા, ઠામણા ધોવે છે.
વરસાદ તો સારો ચાલુ થઈ ગયો હો. પણ
હા, વરસાદ બહુ સારો, વરસાદે કામ કરી નાખ્યું.
ભજીયા બનાવી કેમ થાય? ક્યાં ખાવો છે
ખાવા જ હોય ને ભજીયા તો. તાર ભાઈ આવે છે એટલે મહેમાન છે એટલે ભજીયા તો બનાવવા જ પડે ને.
તો બનાવી દીધો. હા આવ્યો
રવો ને ભજીયા બનાવીને ખાઈએ.
હા
હા આવ્યો.
હે
પતલ કેમ છે પતુલ? હાલો પતલ.
સારું સારું.
હા હા પતલ,
હા હા, ભીખા આય. હા, બે બે
વરસાદ બહુ છે પતલ.
કેમ પલ્લી ગયો જો.
બહુ વરસાદ છે,
પલ્લી ગયો પતુલી, આમ તો વરસાદ જેટલો આવે છે,
હા,
પલ્લી ગયો.
પલ્લી ગયો.
ધ્યાન હજી વાત કરું, પલળતો પલળતો આવશે
હા પલળતો પલળતો આવ્યો.
એમાં શું થયું, હું જવાનો હતો પણ વરસાદ બહુ હતો અને સીમાડા બહાર નીકળ્યો ને એક ગાડીમાં ડૂટો નીકળ્યો, આવડો મોટો ડૂટો.
હા દૂતો નીકળ્યો, દૂતો.
હા, એટલે મેં કીધું તારી ગાડી લઈને એમ જઈ.
હમ મારી ગાદી લઈને જવું છે, તમારે ગાદીમાં દૂતો નીકળ્યો છે ને, મોટો ધબલો દૂતો નીકળ્યો.
હા, ડૂટો નીકળ્યો, આવડો મોટો ડૂટો. એટલે
હમ હે પદુલી, તો હવે આને
તો.
આપણે એમ કરીએ તો ત્રણે જાય તો.
તઈને દઉં તે મને લેવા દો ને હાથું કહો તમને.
હા તો તું એમ કરજે, તું ઘરે ન આવતો.
હું ઘરે નો બહાર જાઉં.
હા, બાર તારે ઓળખીતા કોઈ ગામમાં ત્યાં હોય ને તારે હાહરિયામાં, ત્યાં બેસજે કાકા દાદાના હાહરિયામાં.
હા બરોબર,
પછી ફોન કરીએ ને તો આવજે.
એમ કરવું છે.
હા એમ કરીએ.
હા એ હાથું હો પતલ, આનું કાંઈ નક્કી નહીં.
હા એમ એટલે ન્યા ન્યા સમાધાન એમ કરી નાખીને એટલે ન્યા ન્યા બધું સમાધાન થઈ જાય, તારે બીજો ધક્કો ન રહે.
એ ઓલો મારો હા લો લ્યો ને પતલ, એ મગજનો બહુ ખરાબ છે.
હા હા હા
પણ કાંઈક વરસાદ રે.
નાનપણમાં ભમરો ખાઈ ગયો છે, ભમરો ખાઈ ગયો એટલે એ બહુ ખરાબ છે, ખાટો બહુ છે.
તો હાસુ. હા એટલે ખાટો થઈ ગયો બહુ.
એટલે એ ખારમાં ખારમાં ઘા કરી લે ને પતલ. એટલે તમને હું કહું છું,
ના ના પેલા અમે સમજાવી દઈએ ને.
તમે જાઓ ત્યાં, તમને એવું લાગે તો જ બોલાવજો.
હા તો જ બોલાવવું હો.
હું નકર છે ને ગામમાં આતા મારી અને એ છે ને ના પછી મને ઓલા ગલાવાળા ઓળખે છે.
બસ ઓળખે ને.
હા કે ભીખા તમા આવ્યા, ભીખા તમા આવ્યા.
હા હા યા
એટલે એ ગલાવાળા પાને થોડોક આઘો આઘો આતા મારી.
પછી અમે કઈ પાદર ઉયા જવું, બસે બસમાં ઉયા જવું એમ કરીને પાદર આવી પછી તને ફોન કરીએ ને પછી ગાડી લઈને વી આવી.
હા હા પછી અમે ઉયા બરોબર ને પતલ?
બસ હા
તો પદુલે ને કેમ મજા નથી
મજા સારું જ છે.
એમ?
તો
એ કે આજ મારો ભાઈ આવે છે એટલે રવો ને ભજીયા થોડોક હલાવી નાખો કે રવો
પણ આમાં પતલ રવો ભજીયા કેમ ભાવે?
ભાવે ટાઢોળાના ખવાય થોડાક.
હવે આ થતી બાયડે વાંધા જેવી હાલત છે, તમને ખબર છે ને?
એ બધું થઈ જાય તું તારે હું કામ મૂંઝાશો એ.
હા છે, તમને કોઈ બધું ધોવાનું.
હા
આજ તો બે ધોડ કપડા પતલ ધોયા ને મારા બાવડા કાંડા રહી ગયા, કાંડા રહી ગયા કાંડા.
ને જો મારે એમ જ થયું હતું એટલે પછી હું હું વોશિંગ મશીન લઈ આવ્યો એ સારું તો.
તમે તો વોચિંગ મચિંગ લઈ આવો, તમે થગવડ વાળા કહેવાય પતલ, અમે થગવડ વાળા ન કહેવાય.
હા
પણ આમ જો બે ધોડ ધોયા, બે હાબુ ઉતારી નાખ્યા, મેલ ન ગયો.
હા તો એનો હારા છે નહીં ને
આ બાયું કેમ મેલ કાઢતી હોય છે હે?
એ બધી ફૂલી છે. હા એમ
બાયું ને પોહાણ થાય હો, આપણું પતલ કામ નહીં.
હા એ તો લાગે બધું
આમ જો આ બધી હવે ખબર પડી હો, કારણ કે આમ જો વેલ્યુ ધાગે એ આપણા ટિફિન ઘલે, આપણા કપડાં ધોવે, આપણા છોકરાના ધોવે, ઠામ વાચમ ધોવે.
પણ હવે હા હા કપડાં ધોવે, ઠામ ઠામ વાસણ ધોવે,
તો આપણે આમ જો થાકમાં કદાચ થોડુંક મીઠું ઓછું હોય ને, છૂટું કળછાનો ખાણચીનો ઘા કરી હો પતલ, આપને એ વિચાર જ ન આવ્યો.
કા કરીએ. હા
હવે આમ તો બધી ખબર પડી ગઈ બધી.
પડી ગઈ. એ તો બધાને ગમે એ માણસને વીતે તે ભાન થાય, ત્યાં સુધી ન થાય એવું હોય.
આ સાચી વાત છે, સાચી વાત છે. હવે પતલ મારી વહુને જટ તેડા તમે કરો,
હા ત્યાં જઈએ હાલો.
કારણ કે જો તેડા પતું નહીં કરો ને તમે તો મારી તો આમ જો આમાં અડધોય નહીં રહું.
ના ભાઈ ના, અમે તો એ આજ આવી હતો.
આ તમે ધાવત તે હા હો પતલ,
તને પલળતું પલળતું જવું પડે. આજ તો જવું.
હા જઈએ આજે.
આ તમે જાઓ.
હા
અને જો વચમાં કે તમને એવું લાગે, હું તમને જે પાદર ઉતારી હું આવી પાદર ઉતારું ને નાથી તમે જાજો ઘરે.
હા બસ. હા હા હા
અને જો તમને એવું લાગે કે મોકલી દે છે અને મારો હારો કાંઈ બોલતો નથી તો મને ફોન કરજો, નકર મને ફોન ન કરતા પતલ.
કરે છે. હા એમ તો બોલશે તો ખરો, બોલ્યા વગર થોડો રે.
કારણ કે એને બોલ છે બોલ છે, ખારીયો છે ખારીયો, તાતો પાડી દેજો.
હા હા હા, પણ એ એમ ટાઢો પાડી દેવો.
નાનપણમાં છે ને બે ચાર ભમરા ખાઈ ગયેલો છે માણા.
તો તો હાસું.
ના ના ઊંધી ખોપરી નો છે હો પતા, ધ્યાન રાખજો. હા
એ રેહમાં બધા એવા જ હોય, સમજો, રેહમાં એવા જ હોય.
નહીં બહુ છે. અને પતુડી તું તો કઈ બોલતી જ નહીં ન્યા.
મારે કઈ બોલવું જ નથી, આ બોલશે.
હા હા, હચે હચે કઈ હચે હચે એમ જ કરજો તું, કારણ કે એ છે ને એ બેન ભાઈ ઉપર તો બહુ ખા પતલ વરસાદ આવે છે ને, વરસાદ આમ તો આવતો નથી.
હા હા
મારી બાઈ દે તું રિહામણે ગઈ છે ને પતલ, તે દુનો થાલું છો.
હા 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 શું
તમે બે માણા હાતા છો, હું કહું મારા ઘરના તેડવાય તમે ધાવાના છો, બધી વાત સાચી છે, પણ આ વરસાદ બંધ જાય તો તમે ધાવ ને.
હા તો જઈને. હા, એમ થયું એમ.
હે પતુરી, નકર તમે શું ધાવાના કયો?
એ વાત સાચી.
જો અત્યારે ખેડૂ બધા હો હો ને વાડીએ છે.
અત્યારે સારો વરસાદ આવી ગયો, અત્યારે સારો આવે છે.
હે હારો આવે છે,
તારી ભાઈ પનોતી લાગે મને એવું લાગે.
તને કેમ લાગે છે?
અત્યાર સુધી વરસાદ ન આવે, આવી ત્યારે જ વરસાદ આવે.
દાઈ થઈ જ આવે છે પતલ.
હા, જવાનું કરીએ ને ક્યાં વરસાદ ચાલુ થાય.
હા ક્યાં વરસાદ ચાલુ થાય છે?
લ્યો, હા, બીજો દી થયો.
તો આ બે જો જી છો. હે
હવે તું પદોડી રવો ને ભજીયા ને એવું કરી નાખ, સમજે?
પતલ રવો ને ભજીયા રેવા દો, મને કઈ ગળે હેઠું ઉતરે એમ નથી, કારણ કે મને કેમ ઉતરે પતલ કયો?
નહીં ઉતરે.
અને એને તો આમ તો
આ તો કાંઈ નહીં, તેડીને સમાધાન કરીને આવીને પછી તારી ઘરે બનાવીશું બસ.
હા મારા ઘરે બનાવજો, તમને બધાને નિરાંતે શાંતિથી આમ તો પાંચ બ્રાહ્મણને જમાડવા મારે.
પછી ખાવું ભેગા થઈ ભેગા થઈ બસ.
તો આ બધું હરખું થઈ જાય ને પતલ, એટલે પાંચ બ્રાહ્મણને જમાડવા છે.
હા હા હા,
મારા ઘરે કોઈ કોઈ હેઠો હાથ નથી કરો પતલ, સમજ્યા?
નથી કર્યો. હા, એ વાત હાચી કરી.
એટલે કોકને હેઠો હાથ કરાવો હું જો એ બાને મારું ગાડું હરખું હાલતું હોય તો.
હમ હમ હા હા, હાલતું હોય તો
ગાડું મારું હરખું હાલતું તું કોણ જાણે કોની નજર પડી ને પતલ, મારું વિથાઈ ગયું, મારું તંત્ર વિથાઈ ગયું હાવ પતલ.
એ નજરનું ન હોય, પણ આપણે ને આપણે આ રીંગ ભૂંડીને તું નથી ભાળતો, મારે ન થયું એમ.
ઈ હાચું. હા તમારે થયું હો પતલ.
લોહી કામ વાતમાં કાંઈ નહોતું કે અગિયાર જ કરવા જવું. મેં કે કપાસા સોંપી દે ને જા.
હા કેવું થયું લ્યો પતલ?
ખોટી ધડમાં કેવું કર્યું, પછી હજારની અડી એક પાયો માર્યો તો લ્યો.
પચાસ હજાર ની હતી હો પતલ, પચાસ હજાર
લ્યો એમાં
બીજો પાયે મરાય, બીજો મારો હોય તો મરાય,
ની હતી હાથ. હે બીજો મલા એમ કે
પછી શું મરાય, ભાન થઈ ગઈ પછી મારે શું બીજો પાયો.
પતા ગયા પતા પદુરી પતા ગયા,
બીજે પતા દેવા પડે.
હા, બીજો માર્યો તો બીજા પસાર જાય.
બીજા પતા જાય ઈ ખબર છે?
હા હા, હાલો.
મારું એક કામ થઈ જાય ને પતલ,
કોઈનું કામ
હા એમ.
તમે બે બેસો હું ઠંડા થઈ જાવ હો.
પકો મટી
આ કાંઈક ખવાય તું છે ને તે આ સથી હાથમી વાર ગયો ઠંડા, સમજ્યા?
હા, જઈ આવો. હા
ખાધું તું.
મેં હાથે રાંધ્યું ને પતુલી, કઈ ખબર ન પડી હું નખાઈ ગયો અંદર,
હમ
હા,
સમજ્યા? એટલે આ બધું એવું થયું છે. એટલે હું જઈ આવું, તમે બે ઘડીક બેહો હો પતલ.
એ હા હા
ચાલુ સંડાસ ચાલુ છે ને? આ તો વાંધો નહીં.
ચાલુ ચાલુ ડોલ ભરતો જાજે, એમાં લાય ઓલું છે નળ નથી, ડોલ લઈને તો આમે પડી લાઈટ છે, લાઈટ.
નળ નળ નથી ને નળ ડોલ લઈને જવાનું છે. લાઈટ તો છે ને લાઈટ તો વાંધો નહીં, કે પગ પગ ગલી જાય એક તો.
ના ના, ધીમે ધીમે જાય, લહર તો નહીં વરસાદ નો.
હા
હું શું કઉ છું, આપડે જાવી.
હા
પતલ, તો આ આવી ગયું છે મારા હારાનું ધામ, બરોબર?
હા હા, ગામ આવી ગયું. હા હા હા
એટલે હું તને થોડોક ખેતો ઊભો રહું, તમને પાદર મેકી દઉં પદુલી, બરોબર ને પદુલી?
હા, અમને પાદર મૂકી મૂકી દે ને. હા
હા હા બરોબર.
હા, પાદર મૂકી દે મને.
ને
એટલે હવે તને તમને બેને પાદર ઉતારી જાવ, પછી તમે બથમાં આવ્યા એમ કેજો હું મેં તો એમ નો તેતા, ઈ ઊંધી ખોપરી નો તે.
હા, પછી મેં ઘરે વયા જાવ, બસમાં આવ્યા એમ કેવું. ના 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 ના. હા
કોણ કરી તો જ આવજે તું.
હો હો.
હા હા, વાંધો નહીં હો.
અને તમને તેડવાનું કેને મોકલી દઈશ એમ કેને તો મને ફોન કરજો, નકર ફોન ન કરતા.
હા એ હા હા ભલે.
ઈ પાછો માલે એવો છે.
હા, કાંઈ વાંધો નહીં.
હા હા,
તારે મૂંઝાવાનું નથી, અમે બેઠા થઈને તું હું કામ મૂંઝાશો?
હાલો તમને મેકી દઉં.
એ હાલો, મેં કીધા.
બરાબર, જો આવી ગયો તો.
હા, આવી ગયો.
હા,
હા
બરાબર આવી જો પતલ.
હા
હા, ઘર છે.
હા છે.
હા, ઘર એમ ને.
હા, આમ જો ઉભા, હું તમને વાત કરું.
હા
હવે તમે છે ને પદુલી, આ વરસાદ બહુ છે ને પદુલી,
પલળતા પલળતા આવ્યા હો. હા
હા
અને હવે તમે છે ને આમ જો બહુ દેખો રો કરતા, અને દખો એવું કરે ને પતલ તો પછી ભાગી જવાનું છો આપણે.
હા,
હા, એ કાંઈ વાંધો નહીં, તું તારે.
આ પાતો માલો એવો છે, માલો હાલો.
હા, એ મને ખબર છે ભાઈ.
એટલે તમે તને એની હારે બહુ ધૈર્ય ન કરતા.
ઓહો, એ હા હા હા, લે મજા.
હા, તમે દાવ આ ઘરે જ છે.
ફોન કરી તને.
હા, ફોન કરજો.
હાલ.
હા પતલ,
હા.
એ હા.
બંધ કરી દે.